ઓમ શાંતિ. સાત બાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બધો આધાર કર્મો પર છે. સદા ધ્યાન રહે કે માયાના વશીભૂત કોઈ ઉલટા કર્મ ન થાય જેની સજા ખાવી પડે. પ્રશ્ન છે, બાપની નજરમાં સૌથી અધિક એટલે કે વધારે બુદ્ધિવાન કોણ છે? ઉત્તર છે, જેમનામાં પવિત્રતાની ધારણા છે એ જ બુદ્ધિવાન છે અને જે પતિત છે તે બુદ્ધિહીન છે. બાબા કહે છે, લક્ષ્મીનારાયણને સૌથી અધિક બુદ્ધિવાન કહેવાશે. આ બાળકો હમણાં બુદ્ધિવાન બની રહ્યા છો. પવિત્રતા જ સૌથી મુખ્ય છે, એટલે બાપ સાવધાન કરે છે, બાળકો આ આંખો દગો ન આપે, એનાથી સંભાળ કરજો. આ જૂની દુનિયાને જોવા છતાં પણ ન જુઓ, નવી દુનિયા સ્વર્ગને યાદ કરો. ઓમ શાંતિ. મીઠા મીઠા સિકિલદા બાળકો આ તો સમજે છે, આ જૂની દુનિયામાં આપણે હવે થોડા દિવસના મુસાફિર છીએ. દુનિયામાં મનુષ્ય તો સમજે છે કે હજી ચાલીસ હજાર વર્ષ અહીં રહેવાનું છે. આ બાબા કહે છે, આ બાળકોને તો નિશ્ચય છે ને, આ વાત તો ભૂલો નહીં. અહીં બેઠા છો તો પણ આ બાળકોને અંદર ગદગદ થવું જોઈએ. આ આંખોથી જે કંઈ જુઓ છો બધું વિનાશ થવાનું છે. આત્મા તો અવિનાશી છે. આપણે આત્માએ ચોરાસી જન્મ લીધા છે. હમણાં બધા આવ્યા છે ઘરે લઈ જવા માટે. જૂની દુનિયા જ્યારે પૂરી થાય છે ત્યારે બાપ આવે છે નવી દુનિયાના બનાવવા. નવીથી જૂની, જૂનીથી નવી. બાબા કહે છે કે આ તમારી બુદ્ધિમાં છે. અનેક આપણે અનેક વાર ચક્ર લગાવ્યું છે, હવે ચક્ર પૂરું થાય છે. નવી દુનિયામાં આપણે થોડાક જ દેવતાઓ રહીએ છીએ, મનુષ્યની હશે. બાકી કર્મો પર બધો આધાર છે.
મનુષ્ય ઉલટા કર્મ કરે છે તો તે અંદર ખાય છે કે જરૂર. એટલા માટે બાપ પૂછે છે કે આ જન્મમાં કોઈ એવા પાપ તો નથી કર્યા? આ છે પતિત છીછી રાવણ રાજ્ય. આ ધુંધકારી એટલે કે ધૂંધળી દુનિયા છે. હમણાં બાપ આપ બાળકોને વારસો આપી રહ્યા છે. હવે તમે ભક્તિ નથી કરતા. બાબા કહે છે કે ભક્તિના સંસ્કાર, ભક્તિના અંધકાર, એમાં ધક્કા ખાઈ ખાઈને તો તમે આવ્યા છો. હવે બાપનો હાથ મળ્યો છે. બાપના સહારા વગર તમે વિષય વૈતરણી નદીને અંદર ગોતા ખાતા હતા. અડધો કલ્પ છે જ ભક્તિ. જ્ઞાન મળવાથી તમે સતયુગી નવી દુનિયામાં ચાલ્યા જાઓ છો. હમણાં તો આ છે પુરુષોત્તમ સંગમ યુગ, જ્યારે તમે પતિ છીછીથી ગુલગુલ ફૂલ બની રહ્યા છો. આ કોણ બનાવે છે? બે હદના બાપ. લૌકિક બાપને હદના બાપ નહીં કહેવાશે. બાબા કહે છે લૌકિક બાપને બેહદના બાપને કહેવાશે. તમે બ્રહ્મા અને વિષ્ણુના પણ કર્તવ્યને જાણી ગયા છો, તો તમને કેટલો શુદ્ધ નશો હોવો જોઈએ. મૂળ વતન, સૂક્ષ્મ વતન, સ્થૂળ વતન, આ બધું સંગમ યુગ પર જ હોય છે. બાપ હમણાં આપ બાળકોને સમજાવે છે. બાબાએ કહ્યું છે પાવન બનવા માટે આવો, બનાવવા માટે આવો. તો બાપ હમણાં બાબા બાળકોને સમજાવે છે, જૂની અને નવી દુનિયાનો આ સંગમ યુગ ચાલે છે. પોકારે પણ છે કે પતિતોને પાવન બનાવવા માટે આવો. બાપનો પણ ડ્રામામાં આ સંગમ પર પાઠ ચાલી રહ્યો છે. ક્રિએટર, ડાયરેક્ટર બાબા કહે છે છે ને, તો જરૂર એમની પાસે કોઈ એક્ટિવિટી તો હશે ને. બધા જાણે છે એમને મનુષ્યથી દેવતા કહેવાતા નથી કહેવાતા. એમને તો પોતાનું શરીર જ નથી શિવ બાબાને. બાકી બધાને મનુષ્ય અથવા દેવતા કહેવાશે. શિવ બાબાને ન દેવતા ન મનુષ્ય કહેવાય છે. બાબા કહે છે ક્યાં તો અલ્પકાળ માટે ન દેવતા ન મનુષ્ય કહેવાશે, બાકી બધાને મનુષ્ય અથવા દેવતા કહેવાશે. શિવ બાબાને ન દેવતા ન મનુષ્ય કહેવાશે. આપ તો બિલકુલ બાબા કહે છે કે બાકી બધા મનુષ્ય અથવા દેવતા કહેવાશે, શિવ બાબાને ન દેવતા ન મનુષ્ય કહેવાશે. આ તો અલબેલ અલ્પકાળ માટે શરીર પર લીધેલું હતું. ગર્ભની ગર્ભથી થોડી જન્મ થયો છે. બાપ સમજાવે છે, બાળકો શરીર વગર હું સમજો કેવી રીતે શીખવાડશે? બાપ બાબા કહે છે કે મને મનુષ્યોને મનુષ્યો ભલે કહી દે છે કે ઠીક્કર ભીતરમાં પરમાત્મા રાજયોગ કેવી રીતે શીખ, ઠીક્કર ભીતરમાં છે, પરમાત્મા છે, પરંતુ હમણાં આપ બાળકો સમજો છો કે હું કેવી રીતે આવું છું. હમણાં તમે રાજયોગ અહીં શીખી રહ્યા છો. બાબા કહે છે કોઈ મનુષ્ય તો શીખવાડી ન શકે. મને મનુષ્યો ભલે કહી દે છે ઠોકર ભીતરમાં પરમાત્મા છે, પરંતુ હમણાં આપ બાળકો સમજાવો છો કે હું કેવી રીતે આવું છું. હમણાં તમે રાજયોગ શીખી રહ્યા છો. મનુષ્ય તો કોઈ શીખવાડી ન શકે, દેવતાઓ તો રાજયોગ શીખી ન શકે. અહીં આ પુરુષોત્તમ સંગમ યુગ પર શિવ બાબાની સાથે કેવી રીતે કરવાનું છે તે પણ બતાવ્યું છે. અહીં આ પુરુષોત્તમ સંગમ યુગ પર રાજયોગ શીખીને દેવતા બનો છો. અહીં બાબા કહે છે હમણાં બાળકોને અથાગ ખુશી હોવી જોઈએ કે આપણે હવે ચોર્યાસીનું ચક્ર પૂરું કર્યું છે. બાપ કલ્પ કલ્પ આવે છે. બાપ કહે છે કે આ અનેક જન્મોનો અંતનો જન્મ છે. બાપ કલ્પ કલ્પ આવે છે. બાપ સ્વયં કહે છે આ અનેક જન્મોના અંતનો જન્મ છે. શ્રી કૃષ્ણ તો સતયુગના પ્રિન્સ એટલે કે રાજકુમાર હતા, એ જ પછી ચોર્યાસીનું ચક્ર લગાવે છે. શિવ બાબા તો ચોર્યાસીના ચક્રમાં નહીં આવશે. શ્રી કૃષ્ણનો આત્મા જ સુંદરથી શ્યામ બને છે. આ વાતો કોઈને ખબર નથી, તમારામાં પણ નંબરવાર જ જાણે છે.
માયા ખૂબ કઠોર છે, કોઈને પણ છોડતી નથી. બાપને બધી ખબર પડે છે. માયા ગ્રાહ એટલે કે મગર એકદમ હપ કરી લે છે. આ બાપ સારી રીતે જાણે છે. એવું નહીં સમજો કે બાપ કોઈ અંતર્યામી છે. ના, બાપ બધાની પ્રવૃત્તિને જાણે છે. બાબા કહે છે, સમાચાર તો આવે છે ને, માયા એકદમ કાચા જ પેટમાં નાખી દે છે. આવી ઘણી વાતો આ બાળકોને ખબર નથી પડતી. બાપને તો બધી ખબર પડે છે. મનુષ્ય પછી સમજી લે છે પરમાત્મા અંતર્યામી છે. બાપ કહે છે કે હું અંતર્યામી નથી. બાબાએ કહ્યું છે, દરેકની ચલનથી ખબર તો પડે છે ને, ખૂબ છીછી ચલન ચાલે છે. એટલે બાપ ઘડી ઘડી બાળકોને ખબરદાર કરે છે. માયાથી સાંભળવા સંભાળવાનું છે. પછી ભલે બાપ સમજાવે છે તો પણ બુદ્ધિમાં નથી બેસતું. કામ મહાશત્રુ છે, ખબર પણ ન પડે કે અમે વિકાર, બાબા કહે છે અમે વિકારમાં ગયા છીએ એવું પણ થાય છે. એટલે બાપ કહે છે કંઈ પણ ભૂલ વગેરે થાય તો વૃદ્ધિ થતી રહેશે, એકદમ પડી જશો. બાપ બાળકોએ બાપની સાથે બિલકુલ સાચા રહેવાનું છે, નહીં તો ખૂબ જ નુકસાન થઈ જશે. આ તો રાવણની દુનિયા છે. નવું મકાન વગેરે બનાવે છે તો બાળકો સમજે છે કે અમારી માટે નવા મકાન બની રહ્યા છે, ખુશી રહે છે. આ તો બેહદની વાત છે. આપણા માટે નવી દુનિયા સ્વર્ગ બની રહ્યા બની રહ્યું છે. હવે આપણે નવી દુનિયામાં જવાના છીએ. પછી જેટલા બાપને યાદ કર્યા એટલા બાબા કહે છે ગુલગુલ બની ગયા. આપણે વિકારોના વશ થઈ કાંટા બની ગયા છીએ. બાપ કહે છે આ બાળકો જ જાણો છો, જે નથી આવતા તે તો માયાના વશ થઈ ગયા છે, બાપની પાસે જ નથી, દગાબાજ બની ગયા છે, જૂના દુશ્મનની પાસે ચાલ્યા ગયા છે. એવા અનેક અનેક કાંટાઓ થઈ ગયા છે. બાબા કહે છે દગાબાજ બની ગયા છે. તો આ બધા બાપની પાસે જ નથી, દગાબાજ બની ગયા, જૂના દુશ્મનની પાસે ચાલ્યા ગયા છે. એવા એવા અનેકને માયા હપ કરી લે છે. કેટલા ખતમ થઈ જાય છે, ઘણા સારા સારા છે. બાબા કહે છે જે કહીને જરાક પણ, બાબા કહે છે ઘણા સારા સારા છે જે કહીને જાય છે અમે આમ કરીશું એમ કરીશું, અમે તો યજ્ઞ માટે પ્રાણ પણ આપવા તૈયાર છીએ. આજે તે નથી, તમારું યુદ્ધ છે જ માયા સાથે. દુનિયામાં દેખાડ્યું છે. બાબા કહે છે આ દેવતાઓ અને અસુરોની વચ્ચે લડાઈ છે. એવા એવા અનેકને માયા હપ કરી લે છે. આજે આવા આત્માઓ નથી. બાબા કહે છે કે દુનિયામાં કોઈ આ કોઈ નથી જાણતા કે માયા સાથે યુદ્ધ કેવી રીતે થાય છે. શાસ્ત્રોમાં પછી દેખાડ્યું છે દેવતાઓ અને અસુરોમાં યુદ્ધ થયું, પછી કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયું. બાબાએ કહ્યું છે કે કોઈને પૂછો આ બે વાતો શાસ્ત્રોમાં કેવી રીતે છે. દેવતાઓ તો અહિંસક હોય છે, એ હોય જ છે સતયુગમાં, તે પછી શું કળિયુગમાં લડવા આવશે? કૌરવો અને પાંડવોને પણ અર્થ નથી સમજતા. બાબા કહે છે શાસ્ત્રોમાં જે લખ્યું છે તે જ વાંચીને સંભળાવતા રહે છે. બાબાએ તો સારી આખી ગીતા વાંચેલી છે. જ્યારે આ જ્ઞાન મળ્યું ત્યારે તો બાબા કહે છે વિચાર ચાલ્યો. ગીતા વાંચેલી છે, જ્યારે આ જ્ઞાન મળ્યું તો વિચાર ચાલ્યો કે ગીતામાં લડાઈ વગેરેની વાત શું લખી છે. શ્રી કૃષ્ણ તો ગીતાના ભગવાન નથી. આમની અંદર બાપ બેઠા હતા તો આમના દ્વારા આ ગીત ગીતાને પણ જોડ જોડી દીધું. આજે બાબા કહે છે હમણાં બાપ દ્વારા સમજાવવું કેટલું ખુશ છે, કેટલું મળે છે. બાબાએ કહ્યું છે કે આત્માઓનો જ્યારે પાઠ થશે ત્યારે તમને દીદી બાબા કહે છે કે આમની અંદર બાપ બેઠા હતા તો આમના દ્વારા ગીતાને પણ છોડાવી દીધી. હમણાં બાપ દ્વારા કેટલો પ્રકાશ મળ્યો છે. આત્માને જ પ્રકાશ મળે છે. ત્યારે બાપ કહે છે, સ્વયંને આત્મા સમજો, બેહદના બાપને યાદ કરો. ભક્તિમાં તમે યાદ કરતા હતા કે કહેતા હતા આપ આવશો તો બલિહાર જઈશું, પરંતુ એ કેવી રીતે આવશે, કેવી રીતે બલિહાર જશો, આ પછી થોડી સમજતા હતા. હમણાં આપ બાળકો સમજો છો, જેમ બાપ છે તેમ આપણે આત્મા પણ છીએ. બાપનો છે અલૌકિક જન્મ. આપ બાળકોને કેવી સારી રીતે ભણાવે છે. તમે પોતે કહો છો આ તો છે, બાબા કહે છે આ તો છે અલૌકિક, આ તો એ જ આપણા બાપ છે જે કલ્પ કલ્પ આપણા બાપ બન્યા છે. આપણે બધા બાબા બાબા કહીએ છીએ, બાબા પણ બાળકો બાળકો કહે છે, એ જ શિક્ષક પણ બની જાય છે. બાબા કહે છે કે બાપ બાબા બાળકો, બાબા પણ બાળકો બાળકો કહે છે, બાળકો બાબા બાબા કહે છે. તો બાબા કહે છે આવા બાપની બાપના બનીને પછી એ જ શિક્ષક પાસેથી શિક્ષા પણ લેવી જોઈએ. સાંભળી સાંભળીને ગદગદ થવું જોઈએ. જો છીછી બન્યા તો તે ખુશી આવશે જ નહીં. ભલે કેટલું પણ માથું મારો તો તે પછી આપણા જાતિના ભાઈ નથી. અહીં મનુષ્યોની કેટલી અટક હોય છે, એ બધી છે હદની વાતો. બાબા કહે છે તમારી અટક જુઓ કેટલી ઊંચી છે. ઊંચામાં ઊંચા ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર. બાબા કહે છે કે એમને કોઈ જાણતા જ નથી. શિવ બાબાને પણ બાબા કહે છે કે જાણતા જ નથી શિવ બાબાને, તો સર્વવ્યાપી કહી દે છે. બ્રહ્માની પણ કોઈને ખબર નથી, ચિત્ર પણ છે. બ્રહ્મા વિષ્ણુ શંકર, પછી બ્રહ્માને સૂક્ષ્મ વતનમાં લઈ ગયા છે. ચરિ જીવન ચરિત્રહીન. બાબા કહે છે એક જીવન, બાબા કહે છે કે જીવન ચરિત્ર કંઈ પણ જાણતા નથી. સૂક્ષ્મ વતનમાં પછી બ્રહ્મા ક્યાંથી આવ્યા, ત્યાં કેવી રીતે દત્તક લેશે? બાપે સમજાવ્યું છે આ તમા મારો ભાગીરથ છે. અનેક જન્મોના અંતમાં મેં આમનામાં પ્રવેશ કર્યો છે. આ પુરુષોત્તમ સંગમ યુગ. બાબા કહે છે ગીતાના વૃતાંત છે.
કે જેમાં પવિત્રતા મુખ્ય છે. પતિતથી પાવન કેવી રીતે બનવાનું છે આ કોઈને પણ ખબર નથી. સાધુ સંત વગેરે ક્યારેય પણ એવું નહીં કહેશે કે દેહ સહિત દેહના બધા સંબંધોને ભૂલી એક મુજ બાપને યાદ કરો. તો બાબા કહે છે માયાના સાપથી, માયારૂપી સાપ આવે છે જે વિકર્મ કરાવે છે. તો બાબા કહે છે કે બધાને ભૂલી જાઓ, મને એકને યાદ કરો. સાધુ સંત વગેરે ક્યારે પણ એવું નથી કહેતા કે મને યાદ કરો, જાણતા જ નથી. આ સાધુઓ વગેરેનો પણ હું આવીને ઉદ્ધાર કરું છું. બાપ સમજાવે છે શરૂથી લઈને હમણાં સુધી જે પણ આત્માઓ પાઠ ભજવી રહ્યા છે બધાનો અંતિમ જન્મ છે. આમનો પણ ચોર્યાસીમો જન્મ છે. આ પછી બ્રહ્મા બન્યા છે. નાનપણમાં ગામડાનો છોકરો હતો. ચોરાસી જન્મ એમણે પૂરા કર્યા પહેલેથી અંત સુધી. હમણાં આ બાળકોની બુદ્ધિનું તાળું ખુલેલું છે. હમણાં તમે બુદ્ધિવાન બનો છો. આગળ બુદ્ધિહીન હતા. આ લક્ષ્મી નારાયણ છે બુદ્ધિવાન, બુદ્ધિહીન પતિતોને કહેવાય છે. મુખ્ય છે પવિત્રતા. લખે પણ છે માયાએ એમને પાડી દીધા, આંખો ક્રિમિનલ એટલે કે વિકારી બની ગઈ. બાપ તો ઘડી ઘડી સાવધાન કરતા રહે છે. બાળકો ક્યારેય માયાથી હાર નથી નહીં ખાતા. હવે ઘરે જવાનું છે. સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો. આ જૂની દુનિયા ખતમ થઈ કે થઈ. આપણે પાવન બનીએ છીએ તો આપણને પાવન દુનિયા પણ જોઈએ ને. આ બાળકોએ જ પતિતથી પાવન બનવાનું છે. બાપ તો યોગ નહીં લગાવશે. બાબા પતિત થોડી બને છે જે યોગ લગાવે. બાબા તો કહે છે હું તમારી સેવામાં ઉપસ્થિત થાઉં છું. તમે જ માંગણી કરી છે કે આવીને અમને પતિતોને પાવન બનાવો. તમારા જ કહેવાથી હું આવ્યો છું. તમને ખૂબ જ સહજ રસ્તો બતાવું છું. ફક્ત મન મના ભવ.
ભગવાન વાત છે ને, ફક્ત શ્રી કૃષ્ણનું નામ આપવાથી બાપને બધા ભૂલી ગયા છે. બાપ છે પ્રથમ, શ્રી કૃષ્ણ છે દ્વિતીય. એ પરમધામના માલિક છે, આ વૈકુંઠના માલિક છે. સુખશોતનમાં તો કોઈ હોતું જ નથી. બધામાં નંબર વન છે શ્રી કૃષ્ણ, જેને બધા પ્રેમ કરે છે. બાકી તો બધા પાછળ પાછળ આવે છે. સ્વર્ગમાં તો બધા જઈ પણ ન શકે. તો આ મીઠા મીઠા બાળકોને જીગરી ખુશી થવી જોઈએ. ઘણા બાળકો બાબાની પાસે આવે છે જે ક્યારેય પવિત્ર નથી રહેતા. બાબા સમજાવે છે, વિકારમાં જાઓ છો પછી બાબાની પાસે કેમ આવો છો? કહે છે શું કરું, રહી નથી શકતો, પરંતુ અહીં આવું છું, કદાચ ક્યારેક તીર લાગી જાય. તમારા વગર અમારી સદગતિ કોણ કરશે? એટલે આવીને બેસી જાઉં છું. માયા એટલી પ્રબળ છે. નિશ્ચય પણ હોય છે, બાબા અમને પતિતથી પાવન ગુલગુલ બનાવે છે, પરંતુ શું કરીએ? છતાં પણ સાચું બોલવાથી ક્યારેક સુધરી જઈશ. અને એમને આ નિશ્ચય છે કે તમારા દ્વારા અમારે સુધરવું છે. બાબાને આવા બાળકો પર તરસ પડે છે. બાબા કહે છે કે બાબાને તરસ તરસ આવે છે કે બાળકો માયાના વશ થઈ જાય છે, રહેમ આવે છે, ફરી પણ આવું થશે. Nothing new. બાબા તો રોજ રોજ શ્રીમત આપે છે, કોઈ અમલમાં લાવે પણ છે. આમાં બાબા શું કરી શકે છે? બાબા કહે છે કદાચ આમનો પાર્ટ જ એવો છે. બધા તો રાજા રાણીઓ નથી બનતા. રાજધાની સ્થાપન થઈ રહી છે, રાજધાનીમાં બધા જોઈએ. આ તો બાબા તે પણ કહે છે, બાળકો હિંમત નહીં છોડો, આગળ જઈ શકો છો. અચ્છા, મીઠા મીઠા સિકિલદા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપની સાથે સદા રહેવાનું છે. બાબા કહે છે સાચા રહેવાનું છે. હમણાં કોઈ પણ ભૂલ થઈ જાય તો છુપાવવાની નથી. આંખો ક્યારેય ક્રિમિનલ ન બને તેની સંભાળ કરવાની છે.
બીજું, સદા શુદ્ધ નશો રહે કે બેહદના બાપ આપણને પતિતથી ચીચીથી ગુલગુલ, કાંટાથી ફૂલ બનાવી રહ્યા છે. હમણાં આપણને બાપનો હાથ મળ્યો છે, જેમના સહારે આપણે વિષય વૈતરણી નદીથી પાર જઈશ જઈશું. આજનું વરદાન, પાવરફુલ બ્રેક દ્વારા સેકન્ડમાં નેગેટિવને પોઝિટિવમાં પરિવર્તન કરવાવાળા સ્વપરિવર્તક ભવ. જ્યારે નેગેટિવ અથવા વ્યર્થ સંકલ્પ ચાલે છે તો એની ગતિ ખૂબ ફાસ્ટ હોય છે. ફાસ્ટ ગતિના સમયે પાવરફુલ બ્રેક લગાવીને પરિવર્તન કરવાનો અભ્યાસ જોઈએ. આમાં પણ બાબા કહે છે, આમાં પણ આમ પણ જ્યારે પહાડ પર ચડે છે ને તો પહેલા બ્રેકને ચેક કરે છે. તમે પોતાની ઊંચી સ્થિતિ બનાવવા માટે સંકલ્પોને સેકન્ડમાં બ્રેક લગાવવાનો અભ્યાસ કરો. જ્યારે પોતાના સંકલ્પ અથવા સંસ્કાર એક સેકન્ડમાં નેગેટિવથી પોઝિટિવમાં પરિવર્તન કરી લેશો ત્યારે સ્વપરિવર્તનથી વિશ્વ પરિવર્તનનું કાર્ય સંપન્ન થશે. સ્લોગન છે, સ્વયં પ્રત્યે અને સર્વ આત્માઓ પ્રત્યે શ્રેષ્ઠ પરિવર્તનની શક્તિને કાર્યમાં લગાવવાવાળા સાચા કર્મયોગી ભવ. ઓમ શાંતિ.